નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં આજે વહેલી સવારથી બાપ્પાના વિસર્જનને લઈ શોભાયાત્રાઓ કાઢવામાં આવી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી ગણપતિ બાપ્પાના વિસર્જન માટેની તૈયારીઓ જોવા મળી રહી છે. તો સુરતના અલગ અલગ ઓવારા ઉપર પણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત તથા ડ્રોન કેમેરાની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તો સમગ્ર સુરતમાં ગણેશ વિસર્જન દરમિયાન કોમી એકતાનો માહોલ જોવા મળ્યો. સુરતમાં આજે ઢોલ ત્રાસા સાથે બાપ્પાને વિદાય આપવામાં આવી હતી. 10 દિવસ ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કર્યા બાદ ભક્તોએ આજે બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી. તો સુરતમાં નાની નાની મૂર્તિઓના વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા હતા. તો વિશાળ પ્રતિમાઓના વિસર્જન માટે ડુમસ તથા હજીરાના ઓવારા ખાતે વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. તો હજીરા ઓવારા ખાતે શ્રીજીની મોટી મોટી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. બપોર સુધીમાં હજીરા ઓવારા ખાતે આશરે 1000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. હજીરા બોટ પોઈન્ટ ખાતે રાધેકૃષ્ણા ગ્રુપ તથા હજીરાની કંપનીઓના સહયોગથી હજીરા ઓવારા ખાતે વિસર્જનની પ્રક્રિયા કરવામાં આવી હતી. હજીરા ઓવારા ખાતે ગત વર્ષ કરતા આ વર્ષે મહાકાય ક્રેન તથા ગ્રેસ કટરની સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો હતો, જેથી વિસર્જન પ્રક્રિયા ઝડપી થાય તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગની ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી.
જી સર, આજે કેવી રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે હજીરા ખાતે અને કેટલી મૂર્તિઓ અત્યાર સુધી વિસર્જન થઈ ચૂકી છે?
અમે સવારથી અહીંયા સ્ટેન્ડ બાય બંદોબસ્ત રાખેલા છે, કઈ ડૂબે નહીં એના માટે. રેસ્ક્યુ માટે અમે બે બોટ મૂકેલી છે, એક મોરાભાગલથી, એક અડાજણથી. હું ફાયર ઓફિસર સંપત સુતાર ને એક સબ ઓફિસર ગિરીશ સેલર કરીને છે. એટલે અમે સવારથી 6 વાગ્યાથી અહીંયા પેટ્રોલિંગ કરે. લગભગ અમારે 24 કલાક અમે કન્ટિન્યુ અહીંયા પેટ્રોલિંગ કરે છે. કોઈ હોનારત નહીં બને એના માટે અમે કન્ટિન્યુ રેસ્ક્યુમાં રહે છે. અત્યાર સુધી મોટી 186 થઈ અને નાનલી 890 થઈ છે મૂર્તિનું વિસર્જન.
અત્યાર સુધીમાં કોઈ એવી જાનહાની?
ના, એવું કઈ થયું નથી. કે આ લોકોનો ક્રેનથી થાય છે વિસર્જન, એટલે અહીંયા કોઈ જાનહાની થાય એવું શક્યતા નથી. તો બી અમે કન્ટિન્યુ અહીંયા સ્ટેન્ડ બાય રેસ્ક્યુ માટે તૈયાર છે.
માટે લોકો આવતા છે એ લોકોને શું મેસેજ આપશો?
વિસર્જન માટે અહીંયા સુવિધા સારી રીતે કરેલી છે, કારણ આખો કોટિંગ કરેલો છે એટલે પબ્લિકને અંદર આવવા જ નહીં દેતા. ખાલી ક્રેનમાં ને વિસર્જન કરવાવાળા જ છે જે મેમ્બર્સ, એ જ ખાલી અંદર આવે છે. એટલે આ જોખમ જેવું કંઈ વધારે છે નથી.
જી, આપણે જે ફાયરની ટીમમાં કેટલા લોકો અહીં જે સેવામાં ઉપસ્થિત છે?
અમે હજીરા જેટી પર 17 જણ અમે ટોટલ ફાયર ટીમ હતી છે, આજે બે અધિકારી સાથે અને બે બોટ હાથે અમે તૈયાર છે.